રાજકોટ જિલ્લાના વિછિયામાં ગત 29 ડિસેમ્બરના રોજ ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. આ હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ સાથે રાખી પોલીસ દ્વારા સોમવારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એ સમયે મોટી સંખ્યામાં ટોળું એકઠું થયું અને પોલીસ દ્વારા આરોપીઓનું સરઘસ કાઢવામાં ન આવતા ટોળું વિફર્યું હતું. વિફરેલા ટોળાએ હુમલો કરતા 3 જેટલા પોલીસકર્મીઓને ઈજા પહોંચી. આ બનાવમાં 84 વિરુદ્ધ નામજોગ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં 60ની ધરપકડ કરાઈ ચૂકી છે. રાજકોટ જિલ્લા પોલીસ વડા હિમકર સિંહે જણાવ્યા અનુસાર, વિછિયા પોલીસ સ્ટેશનને બાનમાં લેવાની ઘટના સંદર્ભે 84 લોકો સામે જે છે એ નામજોગ ફરિયાદ નોંધાઈ છે, જેમાંથી 60 જેટલા લોકોની પોલીસે ધરપકડ પણ કરી લીધી છે. 58 જેટલા લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે જેલ હવાલે કર્યા છે. મુખ્ય બે આરોપી મુકેશ રાજપરા અને નવનીત સોલંકીને સાંજે રિમાન્ડ માટે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પીઆઈ, પીએસઆઈ, DYSP સહિત આસપાસની પોલીસ સાથે એક SRPની ટુકડી બંદોબસ્ત રખાયો છે. ત્યારે હાલ વિછિયામાં અંજાપાભરી શાંતિ જોવા મળી રહી છે.